નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મધ્ય Gujarat નું જે મોટામાં મોટું માર્કેટ કહેવાય છે એવું ખંડેરાવ માર્કેટની પાછળ કહેવાય છે કે અનેક ટેમ્પા ચાલકો બેફામ રીતે ગાડી પાર્કિંગ કરતા હોય છે, ત્યારે જો ફ્રૂટ કે કોઈ પણ માલ સામાન લાવતા હોય તો તેને લઈને અહીંયા ટ્રાફિકના જામના પણ દ્રશ્યો સર્જાતા હોય. તેને લીધે જે ખંડેરાવ માર્કેટની અંદર આવેલો જે શાકભાજી બજાર છે તેને પણ તકલીફ પડે છે. તેને લઈને જ આજે પોલીસ પણ અહીંયા ઘટના સ્થળે આવી પહોંચી છે. તમામ જે વેપારીઓ છે તેને માંગ છે કે આ ટ્રાફિક અહીંથી દૂર થાય, કારણ કે અહીંથી એક એક્ટિવા પણ નથી જઈ શકતી તે પ્રકારનું અહીંયા કહેવાય છે કે એટલો બધો ટ્રાફિક સર્જાય છે. અત્યારે સવારે જ્યારે અહીંયા ટેમ્પાને ટેમ્પા જ અહીંયા માલ સામાન ખાલી કરવા આવતા હોય છે ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા ટ્રાફિકના જે કહેવાય છે કે દ્રશ્યો સર્જાતા હોય છે. પરંતુ જે પ્રમાણે અત્યારે પોલીસ આવી છે, પોલીસ પણ કહેવાય છે કે પોલીસ સમક્ષ પૂર્વ નગરસેવક માંગ કરી રહ્યા છે કે આ ટ્રાફિકનું ન્યુસન્સ છે એ દૂર થાય તેવી માંગ કરી રહ્યા છે. જે પ્રકારે આખો રોડ છે એ આખો રોડ જામ થઈ જતો હોય છે, કારણ કે એક બાજુ ટેમ્પા ચાલક સાથે જેવો માલ સામાન લેવા આવતા હોય તેવા વેપારીઓ અને ત્યાં જ ઊભા રહીને તેઓ પોતાનો ધંધો વેપાર કરતા હોય છે, પરંતુ તેને લઈને જે અન્ય લોકો છે, જે અન્ય વેપારીઓ છે તેને તકલીફ પડી રહી છે. તેથી આજે Vadodara શહેરની ટ્રાફિક પોલીસને બોલાવવાની ફરજ પડી છે અને અહીંથી વહેલામાં વહેલી તકે કહેવાય છે કે ટ્રાફિક દૂર થાય તેવી માંગ અન્ય વેપારીઓ કરી રહ્યા છે. પરંતુ જે પ્રકારે આખો આ વેપાર બજાર છે જે ખંડેરાવ માર્કેટની પાછળ બિલકુલ પાછળ આવેલું, એક બાજુ દબાણ શાખાની ટીમ રોડ પરથી ખાલી માત્ર લારી જે પથારા ચાલકો છે તેને દૂર કરતી હોય છે, પરંતુ જે પ્રકારે અહીંયા અન્ય પાછળ જે સવારે 7થી લઈને 10 વાગ્યા સુધીનો જે ટ્રાફિક હોય છે તેને લઈને અનેક વેપારીઓ, જે અન્ય વેપારીઓ છે જે અંદર શાકભાજીનો ધંધો કરે તેને તકલીફ પડે છે. સાથે અહીંથી રહેવાસીઓ જે સ્થાનિક રહેવાસીઓ તેને પણ તકલીફ પડે, અહીંથી એમ્બ્યુલન્સ પણ નથી જતી. તેને લઈને આજે Vadodara શહેરના ટ્રાફિક પોલીસને રજૂઆત કરવામાં આવી રહી છે અને તેઓ પણ રજૂઆત કરી રહ્યા છે કે આ ટ્રાફિક છે એ વહેલામાં વહેલી તકે દૂર થાય તેવી માંગ કરી રહ્યા છે. ખૂબ મોટી સમસ્યા છે, કારણ કે અહીંયા મુખ્ય કચેરી આવેલી છે પાલિકાની, તેની પાછળ જ આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે કે ટ્રાફિક જામ સર્જાયો છે. વેપાર કરવાનો કોઈને ના નથી, પરંતુ જે ટ્રાફિક સર્જાય છે તેની સામે અન્ય વેપારીઓને રોષ છે, કારણ કે તમે ધંધો કરો તો કોઈ વાંધો નથી, પરંતુ લોકોને આ હાલાકીનો સામનો કરવો પડે છે, તેને લઈને લોકોમાં રોષ છે. એટલે આ પૂર્વ નગરસેવક સાથે અન્ય લોકો પણ પોલીસને રજૂઆત કરે છે કે ટ્રાફિકની સમસ્યા દૂર થાય, જેથી આપણી સાથે પૂર્વ નગરસેવક છે, તેમની સાથે વાત કરીએ. નીતિનભાઈ, શું કહેશો, વારંવાર છાસવારે અહીંયા ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, આજે પણ તકલીફ પડી રહી છે, એમ્બ્યુલન્સ પણ નથી આવી શકતી.
આજે તો એવી હાલત છે કે આજે અમારા પ્રમુખ સાહેબ જ્યારે એક્સપાયર થઈ ગયા તેના માનમાં આજે માર્કેટ બંધ રાખ્યું છે, તો પણ માર્કેટ તો બંધ છે તો પણ એટલી તકલીફ થઈ કે એક્ટિવા લઈને ના જવાય. આ તો હું આવ્યો, પોલીસ આવી એટલે બધા જતા રહ્યા, બાકી ત્યાંથી અહીં સુધીની ગાડીઓ ચાર ચાર લાઇનમાં ઊભી હોય અને સેલિંગ કરતા હોય. હવે જાહેરનામાનો ભંગ બી થાય છે. બીજી વસ્તુ કે ત્યાં આગળ અહીંથી કોઈ જતું હોય તો કોઈ પણ 108 ના જઈ શકે, ફાયર બ્રિગેડ બી ના જઈ શકે, એવી હાલત થાય છે. કેટલી વાર કોરોના પછી વેપારીઓને અમે બેસીને સમજાયા છે. આપને તમારા જ માધ્યમથી તમને ખબર છે, એકવાર આટલો મોટો ઇસ્યુ થયો છે તો પણ કોઈ વેપારીઓ સુધારવાનું નામ નથી લેતા. અહીંથી આ લોકોના લીધે ફૂલવાળા બી વધી ગયા છે કે અહીંના આ લોકો બેસો તો અમને શું વાંધો, ફૂલવાળા બી માર્કેટની પેલી બાજુ સુધી ઘૂસી ગયા છે, દાંડિયા બજાર સુધી. અહીં ગાડી વેરી માતાની પેલી બાજુ સુધી આ ફ્રૂટ માર્કેટ વધી ગયો છે. લોકો ધંધા કરે એનાથી અમને કોઈ તકલીફ નથી. ધંધો તમારા નિયમ પ્રમાણે કરો, ધંધો તમારી જગ્યા પર બેસીને કરો, લોકોને સાથ સહકાર આપો. લોકો બી તમારા છોકરા કાલ ઉઠીને ભણતા હશો, જતા હશો કોઈ બીજી જગ્યાએથી. અત્યારે આ બાજુ 4-5 સ્કૂલ આવેલી છે અને આ બાજુના બધા લોકો આ ક્રોસ કરીને જવું હોય છે. હવે ફૂલવાળાની જગ્યા, ફૂલવાળાના લીધે અહીંથી બી નથી જઈ શકાતું, આ બાજુ સિદ્ધનાથ તરફ બી નહીં જઈ શકાતું અને અહીંથી બી નહીં જઈ શકાતું. એટલે આવી હાલતમાં અત્યારે ટ્રાફિક સાહેબમાં એસીબી સાહેબ વસાવને ફોન કર્યો, સાહેબને તો મોકલ્યા છે. આ લોકોને આખું બતાવ્યું છે કે જાહેરનામાનો ભંગ થાય છે, એટલે કાલથી અમને કહેવામાં આવ્યું છે. હું અરજી બી લખી દઉં છું. અને એક વધારે કશું નહીં, લોકો પોતાની જગ્યા પર ધંધો કરે એમાં અમને કોઈ વાંધો નહીં, પણ હવે એટલી બધી એમની બી દાદાગીરી વધી ગઈ અને ગાડીવાળાની ખાસ દાદાગીરી વધી ગઈ છે. ગાડીવાળા કોઈને બી ઓળખે કે ના ઓળખે કે આ તો આવું જ રહેશે કંઈ. એટલે આ બધું નહીં ચલાવી લેવાય. અહીંયા અમારા કાચા સમાજનું માર્કેટ છે તો અહીંથી જતી વખતે બી અહીંથી અંદર ના જઈ શકાય. બીજું, કોરોના પછી બધા એટલા બધા ફ્રૂટની લારીઓવાળા લોકલ વધી ગયા છે, એવી રીતે ઊભા રહે છે કે કોઈ માણસ અંદર જ ના જાય. સવારે સફાઈ બી નહીં થઈ શકતા, કેટલા વાગ્યા સફાઈ અત્યારે થઈ રહી છે. એટલે આ બધો ત્રાસ છે. એટલા માટે હું આપના માધ્યમથી જે તે અધિકારીઓ, જે તે જવાબદાર લોકોને હું મેસેજ પહોંચાડવા માગું છું. હું શાસક પક્ષમાં છું તે છતાં પણ આટલી બધી તકલીફ અમને જો પડતી હોય અને આટલી બધી વારંવાર રજૂઆત કર્યા પછી બી એની પર કોઈ એક્શન પ્લાન ના લેવાતો હોય તો પછી એ ખૂબ દુઃખદ વાત છે. અને આના માટે જેટલું બી કરવાનું થશે અમે કરવા તૈયાર છે.
બિલકુલ, જે પણ કઈ તે કરવાનું હશે તે પણ કરવા તૈયાર છે. ત્યારે આપ જોઈ શકો છો અત્યારે સવારની જે સફાઈ છે એ હમણાં થઈ રહી છે, એટલે ક્યાંક ના ક્યાંક રોગચાળો ફાટી નીકળે તેનો સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. એટલે આ જે બજાર છે ખૂબ મોટું બજાર છે, મધ્ય Gujarat નું મોટામાં મોટું બજાર કહી શકાય, પરંતુ જે પ્રમાણે અહીંયા લોકો જે ટેમ્પા ચાલકો આવે છે તેમની જે દાદાગીરી હોય છે તેને લઈને જ આજે અન્ય વેપારીઓ છે તેનામાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કહેવાય છે કે આજે પોલીસને પણ બોલાવવાની ફરજ પડી છે અને તેને લઈને કહેવાય છે કે અન્ય લોકોને હેરાન થવું પડે છે. અન્ય વેપારી છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, કેટલી તકલીફ પડે છે? કારણ કે જે રીતે આ આખા દ્રશ્યો સર્જાય છે, એમ્બ્યુલન્સ પણ નથી જઈ શકતી,
એક તકલીફ એટલે તો સાહેબ એવી છે કે હું સવારે આજે હું પોતે એક્ટિવા લઈને આવ્યો, મારે ઉપર ખંડેરાવ માર્કેટમાં ચડવું હતું, તો મને તો આ ઢોર જ નહોતો દેખાતો કે ઢોર કઈ છે. ગાડીઓવાળાને મેં કીધું તો મને કહે છે કે અમારી ગાડીઓ તો આ રીતે જ રોજ લાગે છે, અમે તો આવી રીતે જ ધંધો કરે છે, તમારે જેને બોલાવો એને બોલાવો. આ મને આવો જવાબ આપ્યો. અને તમે એમ્બ્યુલન્સની કઈ વાત કરો છો, અહીંથી એક્ટિવા બી લઈને કોઈ લેડીઝ નથી જઈ શકતી. મારા છોકરો પોતે સિરિયસમાં ભણે છે, મારી વાઈફ અહીંથી જઈ જ નથી શકતી, નહીં આ બાજુ ચાર રસ્તેથી જઈ શકતી, નહીં સિદ્ધાંત બાજુથી જઈ શકતી. આ લોકોનું ભરણ કયું જાય છે એવું ખબર નહીં, કેવી રીતે ધંધો કરે. આટલું દબાણ હોય છે તો કોઈ કશું બોલતું નથી, એનો મતલબ શું?
એટલે એ લોકોને ખુલ્લેઆમ દાદાગીરી,
ખુલ્લેઆમ દાદાગીરી એટલે ગાડીઓ જે લગાવે છે એમની બી દાદાગીરી છે, વેપારીની બી દાદાગીરી. તમે જે સમજો એ. એમને મેં રિક્વેસ્ટ જ કીધું, મેં કીધું ભાઈ આ રીતે ગાડીઓ લાગે, તમે તમારું પોતાનું ધંધાનું વિચારો. તો કે ગાડીઓ તો આ રીતે લાગશે કે રોજ.
એટલે કાયદાનો કોઈ ડર જ નથી.
હા, એ હવે એમને ખબર.
શું માનો છો, હવે શું થવું જોઈએ?
તો એનો મતલબ તો એવો જ થયો ને કે એમને કાયદાનો કોઈ ડર નથી. તમારે જેને કહેવું એને કહો, તમે જેને બોલાવો એને બોલાવો.
શું થવું
મને એવું જવાબ આપ્યો સવારે. એટલે મેં કીધું સારું ભાઈ, તો પછી હું બોલાવું છું. એટલે મેં ન્યૂઝ ચેનલ વાળાને બી બોલાવ્યા, એ સવારે શૂટિંગ ઉતારીને ગયા, પણ આગળ અહીંયા કોઈ ઇન્ટરવ્યુ આપવા એમને આવ્યું નહીં, એટલે બિચારા જતા રહ્યા પાછા.
હવે શું થવું જોઈએ? પાલિકા પાસેથી શું આશા રાખો છો?
પાલિકા પાસેથી જે ટ્રાફિક સમસ્યા છે એ એમને બી પ્રોબ્લેમ થાય, એમને બી સોલ્વ તો કરવો જ પડશે, કારણ કે એના સિવાય તો કોઈ રસ્તો જ નથી. કાં તો પછી સ્કૂલો બંધ કરાવી દો, બધું બંધ કરાવી દો, એટલે એમને આપી દો આ વિસ્તાર. એવો મતલબ એવો થઈ ગયો. સામાન્ય માણસ અવર જવર કેવી રીતે કહી શકશે? એક્ટિવા સુધી નહીં જશું તો તમે ટેમ્પાની કે ફોર વ્હીલની તો કઈ વાત કરો છો? 108 તો અંદર આવી જ નહીં શકતી. 108 વાળાને તમે કોલ કરશો તો એવું કહેશે અમે અંદર નહીં આવે, પેશન્ટને બહાર લઈ આવો, આવો જવાબ આપે છે.
વેપારીઓને ધંધો કરવાની ના નથી, પરંતુ આ રીતે દાદાગીરી કેટલું યોગ્ય?
વેપારી તો વેપારીનો ધંધો કરવાની ના નથી, એમની દુકાન છે, ધંધો કરે. એમને પહેલા પણ ટ્રાફિકના મેડમ જે હતા મોટા એસીપી સાહેબ, એમને કીધેલું જ હતું કે તમે ગાડી લોડેડ લાવો છો, અહીંયા ખાલી કરીને બહાર રવાના કરતો, પણ એ લોકો અહીંયા ઊભી રાખીને અંદર માલ વેચીને ધંધો કરે છે. એટલે એમની નીચે ગાડી ઊભી રહે છે, એની આગળ રિક્ષા ઊભી રહે છે અને એની આગળ લારીઓ ઊભી રહે છે. આ રીતે ધંધા થાય છે રોજ સવારે.
બિલકુલથી આ જે વેપારીઓ છે તેમને તકલીફ પડી રહી છે. આ જગ્યા મારા કેમેરામેનને કહીશ કે બતાવે કે આ જે જગ્યા છે, સમગ્ર જગ્યા છે, ત્યાં પહેલાં અહીંયા ટેમ્પો હોય, ટેમ્પાની બહાર રિક્ષા હોય, રિક્ષાની બહાર લારીઓ, એટલે આ સમગ્ર બાબતે વેપારીઓ જે રોષ છે એ જોવા મળી રહ્યો છે. તમે ધંધો કરો ના નથી, પરંતુ આ લોકોને અવર જવાની કહેવાય છે કે જગ્યા રાખો, તેને લઈને જ કહેવાય છે કે આજે અન્ય જે વેપારીઓ, શાકભાજીના વેપારીઓ, તેઓ આજે પોલીસને બોલાવવાની ફરજ, એટલે કે ટ્રાફિક પોલીસને બોલાવવાની ફરજ પડી. સાથે તેઓ કહેવાય છે કે પાલિકાના દબાણ શાખાના અધિકારીઓને પણ કહી રહ્યા છે કે આ દબાણ અહીંથી દૂર થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. અને જોવાનું રહ્યું કે હવે આ ટ્રાફિકની સમસ્યા ક્યારે દૂર થાય છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.